બાપા સીતારામ ખેડૂત મિત્રો, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની જે મિત્રો કૃષિ માહિતી છે, મગફળીમાં અત્યારે જે મુંડાના જે ભયંકર પ્રશ્ન છે મિત્રો, તો મગફળીમાં જે આવતા કોઈ પણ જમીનજન્ય જીવાત છે, ઉધઈ છે, મુંડા છે, ડોળ છે, તો એના નિયંત્રણ માટે કઈ દવા વાપરી શકાય મિત્રો? તો એની માટે સિઝન્ટા કંપનીનું મિત્રો અલિકા નામની જે દવા આવે છે, સિઝન્ટા કંપનીનું અલિકા, જે આપણે 16 ગુઠાનો વીઘો આવે છે મિત્રો, એમાં તમે 200 ml થી માંડીને 250 ml લેખે વાપરવાથી જમીનજન્ય કોઈ પણ પ્રકારની જીવાત હોય, ઉધઈ હોય, મુંડા હોય, ડોળ હોય કે જમીનજન્ય કોઈ પણ પ્રકારની જીવાત હોય, એની માટે 100% નિયંત્રણ મેળવવા માટે સિઝન્ટા કંપનીનું જે અલિકા આવે છે, જેમાં થાયમેક્ઝોન જે 12.6% આવે WW plus lambda cyhalothrin નામનું જે ઝેર આવે 9.5% ZC ફોર્મમાં મિત્રો આવે છે. એક વીઘા અંદર 200 થી 250 ml લેખે નાખવાથી મુંડાને 24 કલાક જેવી જમીનમાં મિત્રો ઉતરશે એટલે એની અંદર મુંડાને 100% લકવા કરી દે અને મુંડા સંપૂર્ણ મુંડાનો સફાયો બોલાવી દે મિત્રો. તો એની માટે સિઝન્ટા કંપનીનું અલિકા વાપરવાથી તમને 100% જમીનજન્ય જીવાત હોય, ઉદય હોય, મુંડા હોય, ડોળ માટે સારામાં સારું નિયંત્રણ કરી શકશો મિત્રો. તેની સાથે અત્યારે ડુંગળીનો જે ઘાવરિયા બી જે ખેડૂત મિત્રો વાવેલા છે, તો એમાં જે ડુંગળી અંદર જો કોઈ પણ જમીનજન્ય જીવાત આવતી હોય, ઉધઈ હોય કે મુંડા હોય કે ડોળ હોય, તો એમાં તમે વીઘે 200 ml લખી આપવાથી એમાં પણ કોઈ પણ જમીનજન્ય જીવાત માટે તમે કંટ્રોલ કરી શકશો મિત્રો. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી છે. નવી કૃષિ માહિતી માટે ફરીવાર મળશું મિત્રો. આજના બાપા સીતારામભાઈ.